નમસ્કાર મિત્રો, મારા એક મિત્ર છે જે પોતે ડૉક્ટર છે અને Hanuman દાદામાં બહુ માને છે. એમને ગાડીના આગળ પણ Hanuman દાદાનો ફોટો લગાવેલો છે. હવે એમની સાથે બનેલો Hanuman દાદાનો ચમત્કાર હું તમને જણાવીશ અને જાણીને તમારા રૂવાટા ઊભા થઈ જશે. હવે પોતે ગાડી લઈને આવતા હોય છે અને ગામડાનો વિસ્તાર હોય છે. હવે આપણને ખબર જ છે કે ગામડાનો રસ્તો હોય તો આજુબાજુ ખેતર હોય, તો ખેતરમાંથી અચાનક એક રોજડું આવે છે અને ગાડી સાથે અથડાઈ જાય છે. જેવું ગાડી સાથે અથડાય છે એટલે એ મારા મિત્રના મોઢામાંથી એક શબ્દ નીકળી જાય છે કે Jai Hanuman દાદા, અને ગાડી પેસી જાય છે વાળમાં. પરંતુ એમને એક પણ શરીર ઉપર ખરોચ આવતી નથી અને ગાડી પણ ચાલુને ચાલુ હોય છે. તો આ છે Hanuman દાદા. હાલ કાળા કળિયુગમાં પણ હાજરા હાજર હોય ને તો એ Hanuman દાદા, બરાબર. જો તમે પણ Hanuman દાદા દિલથી માનતા હોય તો કોમેન્ટમાં Jai Hanuman દાદા લખો, વિડીયોને વધુમાં વધુ શેર કરો અને આપણા પેજ ઉપર તમે ના હોય તો પેજને ફોલો કરો. જય હિન્દ.